મિત્રો, તો આપણે જો અમે બે મિત્રો યુટ્યુબર હવે હાલીને જઈએ છીએ ઝાકીલે. તો ત્યાં આગળ આપણે બાઇક છે, તો બાઇકમાં બેસીને આપણે જવાનું છે. ક્યાં જવાનું છે?
લાખણીયા ઢોઢા બાપાના દર્શન કરવા.
લાખણીયારી મિત્રો.
પ્રસાદ છે દહીંનો.
દહીંનો પ્રસાદ ચડાવવા જવાનું છે. ડાયા ભાઈને એવી માનગત રાખેલી છે ને એમને, તો આપણે ત્યાં જવાનું છે પ્રસાદ ચડાવવા. તો મિત્રો, તો હવે આપણે ઝાકીલ ગામમાં જઈને સીધા આપણે મિત્રો મળીશું. તો અમારા વિડીયોને મિત્રો તમે જો જોતા રહેજો આગળ સુધી. તો આપણે હવે નીકળી ગયા છે. આપણે વચ્ચે બેઠા છે, એક ફ્રેન્ડ બાઇક ચલાવે છે અને કાયરવ આહિર બ્લોગ્સ એ પાછળ બેઠા છે. હવે આપણે ઊભા રહ્યા છે પેટ્રોલ નખાવા. બાઇકમાં પેટ્રોલ હતું મિત્રો, પણ એ ત્યાં પોકે એમ નહોતું, તો આપણે બાઇકમાં પેટ્રોલ નખાવ્યું લીટર. તો જો કાયરવ આહિર બ્લોગ્સ તે પણ મિત્રો જો પૈસા દેવા ગયા છે પેટ્રોલ વાળાને. હવે ગુટખા જે ખાતા હોય એ લેશે મિત્રો, ઠંડા પાન ને મસાલા ને વિમલ ને એ બધું. તો આ જો આ બાઇક લઈને આપણે જવાનું છે. તો જો લીટર પેટ્રોલ પણ મિત્રો આવી ગયું. તો એ ભાઈ હવે પેટ્રોલ નાખશે બાઇકની અંદર. જો આખે આખો નંબર દીધો ને બાટલો. મિત્રો, આ ઓલા મિત્રો ઇંગ્લિશ દારૂ જેવું મિત્રો પેટ્રોલ છે. આ બાટલો થઈ ગયો ખાલી પેટ્રોલનો. હવે કાયરો આવી જો બધું લઈને આવી રહ્યા વિમલ ને મસાલા. જો એ હાય કરી રહ્યા, હાય. હવે પેટ્રોલ વાળાને બાટલો દેવા જાય રહ્યા છે ભાઈ. તો હવે આપણે બાઇકમાં પેટ્રોલ નખાવી દીધું છે. તો જો આપણે બેસી ગયા છે બાઇકમાં. તો હવે આપણે બાઇકમાં પેટ્રોલ નખાવીને હવે આપણે નીકળી ગયા છે. વચ્ચે આવી છે મિત્રો એડવર્ટી. ગામનું પાટી પણ આવી ગયું છે રૂપનગર. તો આપણે જવાનું છે ગામ તરફ. ગામમાં પણ આપણે પહોંચી ગયા છે. તો મિત્રો આ છે આપણે રૂપનગર. તો આ ગામમાં મિત્રો ઢોંઢિયા બાપજીનું મિત્રો મંદિર છે. તો હજુ મિત્રો ગામને વટીને પણ આપણે જવાનું છે ત્યાં. તો આ છે મિત્રો ગામ તરફ જવાનો રસ્તો અંદરની સાઈડ ગામની અંદર. તો આપણે ગામની અંદર પહોંચી ગયા છે. ગામની વચ્ચોવચ્ચ રોડ પણ હાઈવે બનાવેલો છે. આ ગામનું રામજી મંદિર છે મિત્રો. આ રામજી મંદિરનો ગેટ છે. આ મંદિર ગામની બહાર આવેલું છે મિત્રો. રસ્તા કેવા મિત્રો વાંકા ચોકા જો. તો આપણે હવે મંદિરે પહોંચી ગયા છે. મંદિરના ગેટ છે, હજુ તો અંદર તો ગયા ને ગેટની અંદર. તો આ છે કાર્ય ને આ છે આપણા ફ્રેન્ડ. હવે આપણે આવી ગયા છે ગેટની અંદર. તો હવે આપણે જવાનું છે દર્શન કરવા. તો આપણે સાથે કાયરવ આહિર જોઈ તો આગળ નીકળી ગયા છે. તો તો મિત્રો અમે બે યુટ્યુબર પગી જાય મિત્રો. આજનો વિડીયો બને ધમાકેદાર મિત્રો, મસ્ત રીતે મિત્રો નવી જગ્યાએ મિત્રો આપણે આવી ગયા છે આજે. કેવો મિત્રો બગીચો પણ મિત્રો એકદમ મસ્ત જોવા મળે અહીંયા આગળ. જો સાડો પણ જબર હે, બેસે એવો આપણે. ફૂલા પણ કેવા કટિંગ કરેલા છે એકદમ ગોળ રીતે. તો મિત્રો આપણે આજે આવી ગયા છે મિત્રો ઢોંઢા બાપજી. તો મિત્રો આપણે ડાયાભાઈની માંગત હતી મિત્રો કે એમની ભેંસને કંઈક બીમાર હતી ને એટલા માટે મિત્રો તો એમને માનગત રાખેલી હતી. તો તો આપણે આજે ઢોંઢા બાપજી આવી ગયા મિત્રો. તમે પણ જો મિત્રો દર્શન ના કર્યા હોય ને તો મિત્રો તમે પણ મિત્રો યુટ્યુબમાં અમારો વિડીયો આવશે તો તેમાં મિત્રો વિડીયો જોઈને મિત્રો તમે પણ છે ને લાઈવ દર્શન કરી શકો છો વિડીયો દ્વારા. તો મિત્રો જો ગમે તેની મિત્રો ભેંસને કે પશુને કે મિત્રો તમે કે જેથી કરી તે માંદી પડે તો ગમે તે થાય તો તમે ઢોંઢિયા બાપજીની તમે માનગત રાખશો ને તો મિત્રો સફળતાપૂર્વક તે માનતા પણ થશે મિત્રો. જો એમને તો મિત્રો માનતા રાખી દે તો એમની તો મિત્રો માનતા પૂરી થઈ ગઈ છે આજે. તો મિત્રો કોમેન્ટમાં મિત્રો લખજો કે જય ઢોંઢિયા બાપજી. મિત્રો જેને પણ મિત્રો માનત રાખી એની સફળતાપૂર્વક મિત્રો માનત પણ થઈ જાય છે. તો આજે મિત્રો આપણે આવી ગયા છે આ તો ઢોંઢિયા બાપજી મિત્રો કોમેન્ટ કોમેન્ટમાં મિત્રો લખજો જય ઢોંઢિયા બાપજી. જો મિત્રો જો આ મૂર્તિ પણ મિત્રો જમીનમાંથી મિત્રો પ્રગટેલી છે તો કે મૂર્તિ કઈ બનાવવા તો મિત્રો આ આવી નહીં મિત્રો, જમીનમાંથી પ્રગટેલી છે આ મૂર્તિ. તો તમે પણ મિત્રો અહીંયા આવી શકો મિત્રો દર્શન કરવા. તો આ મિત્રો મંદિર આવ્યું છે લાકડિયાની રૂપનગરમાં. તો મિત્રો જય માતાજી બધા મિત્રોને. આપણે લાગ્યો છે મિત્રો થાક, તો આપણે હવે બેસી ગયા છે મિત્રો. જે મિત્રો શ્રદ્ધાળુ આવે મિત્રો એના માટે મિત્રો જો મિત્રો ચારિયાની પણ મિત્રો વ્યવસ્થા કરેલી અહીંયા આગળ મિત્રો. નવા પ્રકારના મિત્રો આપણને ખાટલા જોવા મળશે મિત્રો. આવા ખાટલા તો મિત્રો અત્યારે આપણે જોયા નહીં. જોઈ જો મિત્રો કે નવા પ્રકારના ખાટલા છે. તો આગળ મિત્રો બગીચો મિત્રો છે જોરદાર મિત્રો. ફોટોગ્રાફી મિત્રો જોરદાર થાય એવી અહીં કને બહુ મસ્ત રીતે મિત્રો આ મંદિર મિત્રો છે. ગામમાં તો નહીં મિત્રો, ગામની બારે એટલે કે ખેતર બાજુ ગામની ઓલી બાજુ મિત્રો પરવા પરવાળે મિત્રો મંદિર આવેલું છે. તો મિત્રો પક્ષીને પાણીનું મિત્રો જો પાણી પીવડાવવા માટે મિત્રો તે પણ મિત્રો કોના લગાડેલા છે. તેમાં મિત્રો પક્ષી મિત્રો ઉનાળાની અંદર મિત્રો પાણી પણ પી શકે. પક્ષી માટે મિત્રો ઘણી બધી સુવિધા પણ મિત્રો આગળ મિત્રો રાખવામાં આવે છે. જો મિત્રો બગીચો બગીચો પણ મિત્રો સારો જોવા મળે છે આપણે. ચમ કે ફોટોગ્રાફી મિત્રો એક નંબર થાય. અત્યારે તો ઉગી ગયું મિત્રો કે હવે તો પક્ષીને મિત્રો ચણ ચડવા માટે મિત્રો ચબૂતરો મિત્રો પણ બનાવેલો છે અહીંયા આગળ જોઈ શકો છો મિત્રો. નાનો એવો મસ્ત મિત્રો ચબૂતરો તમને અહીંયા જોવા મળશે. તો મિત્રો એની બાજુમાં જો મિત્રો નદીનું મિત્રો પાણી આટલા સુધી પહોંચી જાય છે. તો ઓલી બાજુ મિત્રો તમને પાણી પણ જોવા મળશે મિત્રો. જેમ કે નદીમાં મિત્રો આટલા સુધી પાણી પહોંચે એટલે તો બહુ કહેવાય મિત્રો. તો આ જો નવું મકાન પણ ત્યાં બનાવી રહ્યા છે મિત્રો. સુવિધા બધી મિત્રો સારામાં સારી છે આ મંદિરે. તો મિત્રો રોપા પણ મિત્રો ઘણા બધા જોવા મળે અહીંયા આગળ. તમે જુઓ મિત્રો કેટલા બધા રોપા ઉગી ગયા અહીંયા આગળ. તો મિત્રો આ રોપા મિત્રો હવે વાવશે અહીં કને. આ બગીચો મિત્રો આથી રોપા સોંપેલા અહીં કને. તો હવે મિત્રો રોપા પણ વાવશે અહીંયા આગળ. વડલો મિત્રો આ સામે દેખાય મિત્રો મંદિર. આ મિત્રો મંદિરનો આગલો ભાગ.
મિત્રો અમે દર્શન કરીને હવે ઘરેમાં જવા માટે નીકળી હતા. આપણે મસ્ત રીતે દર્શન કરી લીધા છે અને હવે ઘરે જાય છીએ.
તો કેવડો મોટો મિત્રો ગ્રાઉન્ડ તમને જોવા મળશે અહીંયા આગળ મિત્રો. મેળો પણ મિત્રો ભરાય છે ચૈત્ર મહિનાની પૂનમનો મિત્રો.
ચૈતર મહિનાની.
ખૂબ મિત્રો ઘણી બધી વસ્તી અહીંયા મિત્રો આવે છે. દર પૂર્ણિમા મિત્રો ઉજવણી તો કરે છે મિત્રો, પણ મેળો નહીં ભરાતો. એટલે ચૈત્ર મહિનામાં એકવાર મેળો ભરાય છે અહીં કને. તો મિત્રો ચૈત્ર મહિનાની પૂનમે મિત્રો તમે દર્શન કરવા આવી શકો મિત્રો. મેળાની મોજ લેવા પણ તમે આવી શકો છો મિત્રો. આ છે મિત્રો આંબલી. અત્યારે મિત્રો આંબલી તો કે આવી નહીં કે આ કાતરા ખાતા જ. હવે આપણે દર્શન કરી લીધા છે અને દર્શન કરીને હવે આપણે જઈ જઈ રહ્યા છીએ હવે ઘર તરફ. જય માતાજી બધા મિત્રો. મિત્રો વિડીયો સારો લાગ્યો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી નાખજો.